નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે સામાજિક વિજ્ઞાન ધોરણ 10ની અંદર 15મું પ્રકરણ છે આર્થિક વિકાસ. એમાં આર્થિક વિકાસના લક્ષણો જે અહીં ચાર્ટ ઉપર તમને બતાવે છે, નવેક લક્ષણો છે. અને ત્યાર પછી આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય એના વિશેની હું માહિતી આપું છું. પહેલાં આર્થિક વિકાસના લક્ષણોની આપણે ચર્ચા કરીએ. અહીંયા સામે સ્ક્રીન ઉપર આપને ચિત્ર દેખાય છે. આર્થિક વિકાસ, એમાં વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો. વિકાસશીલ એટલે જેનો વિકાસ ધીમી ગતિએ થાય છે તેવું અર્થતંત્ર. એમાં આપણા ભારતનો પણ સમાવેશ કરી શકાય, કેમ કે ભારત વિકાસશીલ દેશ છે, ધીમે ધીમે આપણો વિકાસ થાય છે. તો આવા વિકાસશીલ દેશો છે એ શેના પરથી આપણને ખબર પડે કે આ દેશ વિકાસશીલ છે? તો એના માટે અહીંયા 9 લક્ષણો આપેલા છે. પેલું લખ્યું છે નીચી માથાદીઠ આવક. વિકાસશીલ અર્થતંત્ર ધરાવતા દેશોની વસ્તી વૃદ્ધિનો દર ઊંચો હોવાથી, કેમ કે એમાં વસ્તી વધારે છે, માથાદીઠ આવક કેવી હોય છે? ઓછી હોય છે. અને માથાદીઠ આવક ઓછી હોય છે એટલે લોકોનું જે જીવન ધોરણ છે ને એ પણ નીચું હોય છે. તો નીચી માથાદીઠ આવક વિકાસશીલ અર્થતંત્રનું પાયાનું લક્ષણ છે. પછી વસ્તી વૃદ્ધિ. જો બીજી બાબત, આવા જે દેશો છે એમાં વસ્તી વૃદ્ધિનો વાર્ષિક વૃદ્ધિ દર 2% કે તેથી વધારે હોય છે. તો વસ્તી વૃદ્ધિ પણ વિકાસશીલ અર્થતંત્રની એક સમસ્યા છે. વિકાસશીલ અર્થતંત્રનું લક્ષણ પણ ગણી શકાય. ત્યાર પછી કૃષિ ક્ષેત્ર પર અવલંબન. મોટા ભાગે વિકાસશીલ દેશોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ છે એ ખેતી છે. 60થી 70% લોકો ખેતીમાંથી રોજગારી મેળવે છે.
માટે ખેતી ઉપર મોટા ભાગના લોકો નભે છે. દેશની રાષ્ટ્રીય આવકમાં ખેતીનો ફાળો 25%ની આસપાસ હોય છે. તો કૃષિ પર અવલંબન એ પણ વિકાસશીલ અર્થતંત્રનું લક્ષણ છે. આવકની વહેંચણીની અસમાનતા. જુઓ, આ દેશોમાં રાષ્ટ્રીય આવક અને ઉત્પાદનના સાધનોની માલિકી અને વહેંચણીમાં અસમાનતા છે. આ અસમાનતા ગ્રામ્ય લેવલે અને શહેરી લેવલે પ્રવર્તે છે. ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર બંનેમાં પ્રવર્તે છે. આ દેશોમાં આવક અને સંપત્તિનું કેન્દ્રીકરણ ખૂબ ઓછા પ્રમાણમાં થયેલું છે. આ દેશોમાં દેશના ટોચના 20% ધનિક લોકો રાષ્ટ્રીય આવકનો 40% હિસ્સો ધરાવતા હોય છે, જ્યારે તળિયાના 20% ગરીબ લોકો રાષ્ટ્રીય આવકનો 10% હિસ્સો ધરાવતા હોય છે. તો આવકની વહેંચણીની અસમાનતા પણ વિકાસશીલ અર્થતંત્રનું લક્ષણ છે. પછી બેરોજગારી. આવા દેશોમાં બેરોજગારીનું પ્રમાણ વધારે હોય છે. આ દેશોમાં મોસમી બેરોજગારી, છુપી બેરોજગારી, ઔદ્યોગિક બેરોજગારી અને અન્ય પ્રકારની બેરોજગારીનું પ્રમાણ વધારે છે. અને આ જે સમયગાળો છે બેરોજગારીનો, એ પણ આવા દેશોમાં પાછો લાંબો હોય છે. લાંબા સમય સુધી બેરોજગાર રહે છે. તો આ પણ વિકાસશીલ અર્થતંત્રનું લક્ષણ છે. અને પછી આપણે જોઈએ તેમ ગરીબી. હવે લોકો બેરોજગાર છે, એની પાસે આવક નથી, એટલા માટે એ ગરીબ છે. તો આવા દેશોમાં ગરીબીનું પ્રમાણ પણ સૌથી વધારે જોવા મળે છે. જો સામે ચિત્ર આપ્યું છે, એમાં ખ્યાલ આવી જાય કે કઈ સ્થિતિમાં લોકો જીવન જીવે છે. જુઓ. અને દ્વિમુખી અર્થતંત્ર. આ દેશનું જે અર્થતંત્રનું સ્વરૂપ છે ને, એ દ્વિમુખી છે. જેમ ધોરણ 8ની અંદર જૂના સિલેબસમાં દ્વિમુખી શાસન પદ્ધતિ ભણવામાં આવતી હતી ઇતિહાસ વિભાગમાં. વહીવટે કોઈક કરે ને આવકે કોઈક ઉઘરાવે, એમ અહીંયા અર્થતંત્રનું સ્વરૂપ દ્વિમુખી છે. આ દેશોના ગ્રામ્ય વિસ્તારોમાં પછાત ખેતી, જૂની યંત્ર સામગ્રી, પછાત અને રૂઢિચુસ્ત સામાજિક માળખું, ઓછું ઉત્પાદન, તીવ્ર ગરીબી, વ્યાપક બેરોજગારી, આ બધું પ્રવર્તે છે. જ્યારે શહેરી વિસ્તારમાં અદ્યતન ઉદ્યોગો, મૂડી, ઉત્પાદન, મૂડીપ્રધાન ઉત્પાદન પદ્ધતિ, નવા નવા યંત્રોનો ઉપયોગ, આ બધું જોવા મળે છે. આને કહેવાય દ્વિમુખી અર્થતંત્ર. એક બાજુ ખેતી અને પશુપાલન અને બીજી બાજુ ઉદ્યોગો. આવું વિકાસશીલ અર્થતંત્રમાં જોવા મળે છે. ત્યાર પછી પાયાની અપર્યાપ્ત સેવાઓ, વીજળી છે, બેન્કિંગ છે, શિક્ષણ છે, આરોગ્ય છે, આ બધી જે પાયાની સેવાઓ છે ને એ આ દેશોમાં ઓછી જોવા મળે છે. આ દેશોમાં વિકાસ માટે આંતરમાળખાકીય સગવડો, પરિવહન, બંદર, બરોબર, આ ગુણવત્તાવાળી હોતી નથી અને પરિણામે આ દેશોનો વિકાસ અવરોધાય છે. અને છેલ્લે આંતરરાષ્ટ્રીય વેપારનું સ્વરૂપ. આ દેશો મુખ્યત્વે કૃષિ પેદાશો, બગીચા પેદાશો, ધાતુ આ બધી નિકાસ કરે છે, જેની માંગ ઓછી હોય છે અને ભાવો નીચા હોય છે. પરિણામે એમની નિકાસ કમાણી કેવી હોય છે? ઓછી હોય છે. તો મિત્રો, આમ અહીંયા આપણે વિકાસશીલ અર્થતંત્રના લક્ષણોની ચર્ચા કરી. અને છેલ્લે જે મુદ્દો આપ્યો છે તફાવત, આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય અને બિન આર્થિક. જુઓ, આર્થિક પ્રવૃત્તિ આમાં ઘણી વખત સમજાય નહીં ત્યારે ખોટો જવાબ તમે લખી નાખો છો. આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય? આવક મેળવવાની કે ખર્ચવાની પ્રવૃત્તિ. આપણે આવક મેળવીએ છીએ અને જે ખર્ચો કરીએ છીએ એ આર્થિક પ્રવૃત્તિ કહેવાય. અને બિન આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય? કે જેનો હેતુ આવક મેળવવાનો કે બદલો મેળવવાનો હોતો નથી, આને આપણે બિન આર્થિક પ્રવૃત્તિ કહીએ છીએ. જો નીચે ઉદાહરણ આપ્યા છે, ખેડૂત, કારીગર, શિક્ષક, ડૉક્ટર, વકીલ, ઇજનેર, આ બધાની પ્રવૃત્તિ આર્થિક પ્રવૃત્તિ કહેવાય. જ્યારે માતા પોતાના બાળકનો ઉછેર કરે, ડૉક્ટર ફી લીધા વગર ગરીબ દર્દીની સેવા કરે, બરોબર, તો આ બધી પ્રવૃત્તિ બિન આર્થિક કહેવાય. એમાં એને આવક પ્રાપ્ત થતી નથી, માત્ર સેવાની ભાવના હોય છે. અને છેલ્લો મુદ્દો, આવક મેળવી અથવા ખર્ચ કરીને જુદી જુદી વસ્તુઓ અને સેવાઓ મેળવે છે આર્થિક પ્રવૃત્તિમાં. જ્યારે આમાં શું છે બિન આર્થિકમાં? કોઈ પણ સ્વરૂપની બદલાની અપેક્ષા વિના કામ કરતા હોવાથી તેમની પ્રવૃત્તિઓ બિન આર્થિક પ્રવૃત્તિઓ કહેવાય છે. તો મિત્રો, મહત્ત્વનો જે મુદ્દો હતો એ મેં તમને આમાં એકદમ ટૂંકી માહિતી દ્વારા તમારી સામે રજૂ કર્યો છે. હવે બે ત્રણ વખત આ ચાર્ટ જોશો એટલે તમને આખો મુદ્દો આ ક્લિયર થઈ જશે. ધન્યવાદ.